વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આવતીકાલે જન્મદિવસ નિમિત્તે સમગ્ર દેશમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે બનાસકાંઠાના લાખણી તાલુકામાં પણ એક પ્રેરણાદાયક કાર્યક્રમનું આયોજન થયું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે લાખણી ખાતેની શ્રી સરસ્વતી વિદ્યાલયમાં આવતીકાલે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં લાખણી અને આસપાસની અનેક સંસ્થાઓ, જેમ કે શૈક્ષણિક સંસ્થાઓ, નરેન્દ્ર મોદી વિચાર મંચ, ભારત વિકાસ પરિષદ, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, ભારતીય કિસાન સંઘ સહિત વિવિધ સંગઠનોના કાર્યકર્તાઓ સ્વેચ્છાએ રક્તદાન કરશે. આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ કેમ્પમાં રક્તદાન કરનાર દરેક દાતાને પ્રમાણપત્ર અને બુકે આપીને સન્માનિત કરવામાં આવશે. ઉપરાંત દાતાઓને એક કાર્ડ પણ આપવામાં આવશે, જેથી જરૂરિયાતમંદ વ્યક્તિઓને તેઓ ભવિષ્યમાં પણ રક્તદાન કરી શકે. રક્તનું એકત્રીકરણ થરાદની નિધિ બ્લડ બેંક દ્વારા કરવામાં આવશે અને રક્તદાતાઓને એક વર્ષનો વીમો પણ આપવામાં આવશે. આયોજકોએ લાખણી અને આસપાસના તમામ લોકોને આ માનવ સેવાના કાર્યમાં જોડાઈ વડાપ્રધાનના જન્મદિવસની ઉજવણી રક્તદાન દ્વારા કરવા અપીલ કરી છે.